નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું દેશળ ભગત સાથે બનેલી સત્ય ઘટના પર. નામ સ્મરણની તાકાત, ઈશ્વરના નામ સ્મરણમાં કેટલી તાકાત હોય છે તેમનો એક પ્રસંગ આજે કહેવો છે. 80 વર્ષ પહેલાંની વાત છે. ધાંગધ્રા ટેસર અજીતસિંહ રાજકુમાર કોલેજમાં અભ્યાસ પૂર્ણ કર્યા પછી તેમનું રાજ તિલક ધાંગધ્રાના રાજા તરીકે થયું. અજીતસિંહ રાજા બન્યા છતાં પણ એમને રાજાનો પોશાક પહેર્યો ન હતો. અજીતસિંહ માત્ર મિલિટરીના જ કપડાં પહેરતા હતા. સૌરાષ્ટ્રમાં ઘણા બધા રાજા રજવાડા થઈ ગયા, પણ એમાં અજીતસિંહ મોખરે ગણાય. સૌરાષ્ટ્રના નામધારી રાજાઓમાં રાજા તરીકે અજીતસિંહની હાંક પડતી. અજીતસિંહના દરેક વેણ રાજાઓ માથું હલાવી સ્વીકાર કરતા. હવે આવું જેનું નામ હોય તો એ રાજાની જેલ કેવી હોય, તે જેલનો કાયદો કેવો હોય અને રાજાની ધાક કેવી હોય. આટલી જેમની ધાક હોવા છતાં ઈશ્વરના નામ સ્મરણની કેટલી તાકાત કેવી હોય એનો આ જીવતો દાખલો છે. આવી અજીતસિંહની હાંક અને આવી જ એની જેલ, અને જેલમાં પોલીસની નોકરી કરતો એક માણસ જેમનું નામ દેશળ હતું. દેશળ અજીતસિંહની જેલમાં 3 રૂપિયાના પગારે નોકરી કરતા હતા. હવે એ 3 રૂપિયામાં ઘરનો વ્યવહાર અને ઘર ચલાવવાનું, એમાં ઈમાનદારીથી નોકરી કરવી. નોકરી કરતાં કરતાં સમય મળે તો હરિભજન કરવા માટે ચાલ્યું જવું. ગામમાં કોઈ પણ જગ્યાએ ભજન હોય અને દેશળ ભજનમાં ના હોય એવું બને નહીં. જેલ પર રાત્રિના નોકરી હોય અને ગામમાં ભજન હોય એટલે દેશળને શક ન વળે, ગમે તેમ કરીને ભજનમાં જાય. એવામાં એક દિવસ દેશળને જેલ પર રાત્રિનો પહેરા માટે જવાનું થયું. દેશળ જેલ પર જવા માટે ઘરેથી નીકળ્યા. રસ્તા પર તેમને ગામનો એક માણસ મળે છે અને દેશળને કહે છે, દેશળ જય માતાજી. દેશળ પણ જય માતાજી કર્યા. માણસે કહ્યું, દેશળ, આજે ગામના કુંભારવાડાના નાકે ભજન છે. દેશળ કહે છે, મારાથી અવાશે તો જરૂર આવીશ, મારે જેલ પર પહેરો આપવા જવાનું છે. એટલું કહી દેશળ જેલ પર પહોંચ્યો, પણ જેલ પર તેમને શક વળતું નથી. તેમનો જીવ તો પેલા માણસે આપેલા ભજનના આમંત્રણમાં હતો. ભજનમાં આરતી શરૂ થતાની સાથે દેશળને હૈયામાં શાંતિ નથી થતી. આમ તેમ ચાલવા લાગે છે. દેશળ સાથે નોકરી કરતા બીજા 5 પહેરેદારો સમજી ગયા. દેશળને કહે છે, કા દેશળ, ભજનમાં ગામમાં ભજન લાગે છે? દેશળ કહે, હા. સાથીઓ કહે, દેશળ સાથે ભજનમાં જવું નથી?
સાથીઓ કહે, દેશળ, તારે ભજનમાં જવું નથી? દેશળ કહે, હું કેવી રીતે જઈ શકું? મારી નોકરી જેલ પર પહેરો આપવાની છે. ભજનમાં જવાની ઈચ્છા તો થાય છે, પણ પહેરો છોડીને ન જવાય. રાત્રિના જેલ પર પહેરો આપી રહેલા દેશળના સાથીમાંથી એક માણસ કહે છે, દેશળ, ભજનમાં જવાની ઈચ્છા હોય તો લાવ બધી ચાવીઓ, તારે જવું હોય તો જઈ આવ, પણ પછી વહેલો આવી જજે. દેશળ કહે, મારા ગયા પછી તમે સંભાળી લેશો? અરે દેશળ, વિશ્વાસ નથી અમારા પર? દેશળ કહે, વિશ્વાસ તો છે, તમે કહો છો તો હું ભજનમાં જઈ આવું. ત્યાં સુધી ધ્યાન આપો તો એક સોહર કરીને આવી જઈશ. આ ચાવીઓ રાખો. એક સાથી કહે, જવું હોય તો જા, પણ એક સોહર કરીને આવતો રહેજે, મોડું કરતો નહીં. આ સર અજીતસિંહની જેલ છે, તને ખબર તો છે ને? બે ભજન ગાઈને આવતો રહેજે. દેશળ સાથીઓને બે ભજનનું કહી જેલ પરથી નીકળી ગયા. રાત્રે 11 વાગે સીધા ભજનમાં જઈ રામસાગર હાથમાં લીધો. આંખોમાંથી આંસુઓ વહે છે. રામસાગર હાથમાં રાખી દેશળ ભજનમાં લીન બની જાય છે. દેશળ ભજનમાં એવા ખોવાયા કે સમયની ખબર રહી નથી અને ક્યારે 11ના 12 અને 12ના 2 ક્યારે વાગી ગયા તે દેશળને ખબર રહી નહીં. જેલ પર રાત્રિના 2 વાગ્યાના ડંકા પડતાની સાથે બાગડદા બાગડદા ધૂમ બાગડદા કરતા ઘોડાના ડાબલા સંભળાયા. વીસેક સાથીદાર સાથે સર અજીતસિંહ જેલ પર આવ્યા. સર અજીતસિંહ જેલ પર આવવાની સાથે હાકલ કરી, જમાદાર! અંદરથી અવાજ આવ્યો, જી સરકાર. અજીતસિંહ કહે, ખેરિયત? દેશળ કહે, હા બાપુ. અજીતસિંહ કહે, બહાર આવ. દેશળ બહાર આવ્યા અને પહેરા સોંપણી આપી. સર અજીતસિંહે સહી કરી નાઇટ ડ્યુટીની. દેશળને પૂછ્યું, બધું બરાબર છે? દેશળ, તને ભજનમાં જવાનો બહુ શોખ છે એવું મેં સાંભળ્યું છે. દેશળ કહે, હા બાપુ. એટલું કહી અજીતસિંહ ઘોડાને પાછા વાળ્યા. ઘોડાને લઈ હજુ થોડા આગળ પહોંચ્યા ત્યાં ભજનનો અવાજ સંભળાય છે. અજીતસિંહ સાથે રહેલા એક ઘોડેસવારે અજીતસિંહને કહ્યું. ઘોડેસવાર કહે, બાપુ, અવાજ ભગતનો છે, આ ભજન દેશળ ગાય છે. અજીતસિંહ કહે, ભલા માણસ, હજી આપણે જેલ પરથી નીકળ્યા, દેશળ સાથે વાત કરી, એટલી વારમાં દેશળ ભજનમાં કેવી રીતે પહોંચી જાય? ઘોડેસવાર કહે, બાપુ, અમે તમને ઘણી વખત કહ્યું પણ આપ માનતા નથી. આ અવાજ ભગતનો છે, ભજન દેશળ ગાય છે.
તમારે ખાતરી કરવી હોય તો ભજનમાં જઈને જોઈ આવો. અજીતસિંહ અને સાથે રહેલા ઘોડેસવારો કુંભારવાડા તરફ જઈને જુએ છે કે દેશળ તો હાથમાં રામસાગર લઈ ભજન ગાઈ રહ્યા હતા. અજીતસિંહને ભજનમાં આવેલા જોઈ દેશળ રાજ સાહેબને ભજનમાં બેસવાનું કહે છે. અજીતસિંહ બેસવાની ના કહી ત્યાંથી નીકળી મહેલ પર જાય છે. આ બાજુ પરોઢિયે ભગત ઉતાવળા ચાલતા ચાલતા જેલ પર આવી ભગત માણસોને પૂછે છે, ભાઈ, કોઈ આવ્યું તો ના હતું ને? ભજનમાંથી આવતા મોડું થઈ ગયું. જેલ પર પહેરો આપતા સાથીઓમાંથી એક માણસ બોલ્યો, દેશળ આવી તો સીધને મજાક કરસ. 2 વાગ્યે રાજ સાહેબ આવ્યા હતા, તે સોપડી આપી, સોપડી સહી કરાવી. દેશળ કહે, મેં સહી કરાવી? ક્યાં મેં સહી કરાવી? સાથી કહે, લઈ લે ફાનસ. સોપડી ખોલી ભગતને કહે, જો આ રહી સહી, ધાંગધ્રા રાજા સાહેબની સહી, અને આ બાજુ રાજ સાહેબના ઘોડાના અને આ રહ્યા તારા પગલાના સગડ. દેશળ કહે, સારું કહેવાય, સગડ તો રહ્યા. ભગત જ્યાં સગડ હતા ત્યાં બેસીને તે ધરતીની ધૂળ હાથમાં લીધી અને પોતાના આખા શરીર પર સોપડી. ઊભેલા સાથીઓમાંથી એક એક ભગતને કહે, આ તું શું કરે છે? ભગત કહે, ભલા માણસ, આ મારા સગડ ના હોય, આ સગડ તો મારા દ્વારકાધીશના છે, આ સગડ તો અખિલ બ્રહ્માંડ અધિપતિના છે. હું તો તમને પહેરાની સાવીઓ આપી ભજનમાં ગયો ત્યારથી અત્યાર જેલ પર આવું છું. મેં રાજ સાહેબને સોપડી આપી નથી અને મેં સહી કરાવી નથી. સવાર પડતા ભગત સીધા ધાંગધ્રા રાજા સાહેબ અજીતસિંહના મહેલ પર જાય છે. ભગતની આંખોમાંથી આંસુઓ વહે છે. દરબારના પહેરેદારને કહે, અંદર જઈને રાજ સાહેબને કહો કે દેશળ મળવા આવ્યો છે. અજીતસિંહ આવ્યા ને કહે, કાં દેસાઈ, કંઈ કામકાજ? દેશળ કહે, ના બાપુ, કંઈ નહીં. અજીતસિંહ કહે, તો પછી અટાણે? દેસાઈ કહે, હા બાપુ, મારે નોકરી નથી કરવી. અજીતસિંહ કહે, અરે ગાંડા, બીજા ભલેને ગમે તે બોલે, મેં તને ક્યારેય કશું કહ્યું? આ તો મારે જેલ પર આવવું પડે, બાકી મને બધી ખબર છે. દેશળ કહે, બાપુ, તમારે મારો ખટકો રાખવો પડે, તમારે મારા માટે જેલ પર આવવું પડે, એના કરતાં હું જ આ નોકરી છોડી દઉં તો? અજીતસિંહ કહે, પણ દેશળ, તારી નોકરી, તારું નામ, થોડો તો વિચાર કર. દેશળ કહે, બાપુ, તમારે તો મારા માટે ખાલી મહેલથી જેલ સુધીનો ધક્કો ખાવો પડે છે, પણ મારા પ્રભુને તો ઠેઠ દ્વારકાથી ધક્કો ખાવો પડે છે. અખિલ બ્રહ્માંડના માલિકને વૈકુંઠમાંથી આવવું પડે છે. આ માટે આ એક પાપી પેટ માટે મારા ઠાકોરને મારે શા માટે હેરાન કરવો જોઈએ? એટલું કહીને દેશળ ખાંડવી ધાર ઉપર રામસાગર લઈ બેસી ગયા હતા. આજની તારીખમાં ધાંગધ્રામાં દેશળ ભગતની વાવ છે. આ વાત કહેવાનો મતલબ કે નામ સ્મરણની કેટલી તાકાત હોય છે. મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.